નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઘૂંટણીએ આવ્યું બાંગ્લાદેશ, સંબંધો સુધારવા યુનુસ સરકાર ભારત પાસેથી મોટા પ્રમાણમાં ખરીદશે ચોખા. આરબીઆઈએ લગાવી રોક, 3 કલાકમાં ચેક ક્લિયર થવાના નિયમ હાલમાં લાગુ નહીં થાય. ગુજરાતથી દિલ્હી સુધી અરવલ્લીમાં માઇનિંગ કરવા પર સંપૂર્ણ પ્રતિબંધ, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ભાવનગરમાં છેલ્લા 7 માસથી સિટી બસ સેવા બંધ, 20 જાન્યુઆરીએ ઈ બસ સેવા શરૂ થશે. ક્રિસમસ પહેલા બાંગ્લાદેશના ઢાકામાં ફરી બબાલ, પેટ્રોલ બોમ્બ બ્લાસ્ટ કરાતા એકનું મોત. બગોદરા અને સાપુતારા હાઈવે પર દંપતી સાથે લૂંટનો ભેદ ઉકેલાયો, બે લૂંટારાઓની ધરપકડ, કાર સહિત મુદ્દામાલ રિકવર. સુરતના મગદલ્લા નજીક દરિયામાં કોલસો ભરેલી બોટ પલટી, 5 શ્રમિકોને બચાવી લેવાયા. રસ્તાના કામમાં વેઠ ઉતારી તો ખેર નથી, સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વાગત કાર્યક્રમમાં અધિકારીઓનો ઉધડો લીધો. અંબાજી મંદિરમાં ચાલતી રાજાશાહીને હાઈકોર્ટે લગાવી ફટકાર, હવે બદલાઈ જશે ઇતિહાસ. ઇન્ડિગોની મોનોપોલી ખતમ, કેન્દ્ર સરકારે નવી 3 એરલાઇન્સને આપી મંજૂરી. ભાજપના મહિલા નેતાએ દિવ્યાંગ મહિલાને અપશબ્દો કહ્યા, ટીકા થતા પાર્ટીએ ફટકારી નોટિસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શરૂ કર્યું ડાયાબિટીસ નિયંત્રણ અભિયાન, શાળાના બાળકોનું થશે મફતમાં સ્કેનિંગ. બાંગ્લાદેશમાં હિંસા વકરી, હિન્દુઓના ઘરને કટ્ટરપંથીઓએ આગ ચાંપી હોવાનો આરોપ. વડોદરાના કરજણમાં સરકારી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું. કરજણ પોલીસે લાખો રૂપિયાની કિંમતનો સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. અનાજ માફિયાઓમાં ભારે ફફડાટ. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની ટેકનોલોજી અપડેટ, મુસાફરોને એસએમએસ ક્લિકથી મળશે બસનું લાઈવ લોકેશન. સોના ચાંદીના ભાવે રચ્યો ઇતિહાસ, ચાંદીના ભાવ 2,25,000ને પાર. ગિરનારની લીલી પરિક્રમા, કમોસમી વરસાદ બાદ હવે પોષી પૂનમે પરિક્રમા શરૂ કરવા સંતોએ સરકાર પાસે માંગી મંજૂરી. જગતનો તાત લાસાર, પાટણની શાન ગણાતા લાલ સટાક ગાજરે આ વર્ષે ખેડૂતોની કમર તોડી. પાકિસ્તાનની સરકારી એરલાઇન્સ કંપનીની થઈ હરાજી, આફરી હબીબ ગ્રુપે પીઆઈએને 135 અબજમાં ખરીદી. ગીર સોમનાથમાં નાળિયેરીના અસ્તિત્વ પર સંકટ, મસી રોગના કહેરથી ખેડૂતો બગીચા કાપવા મજબૂર. સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા બાદ મોટી કાર્યવાહી, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ, કલેક્ટર પર તોળાઈ રહી છે ધરપકડ.
દાહોદમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો, નગરપાલિકા અને જીપીસીબીની સંયુક્ત કાર્યવાહી. યુપી, બિહાર સહિત 15થી વધુ રાજ્યો માટે કોલ્ડ ડેની ચેતવણી જારી. રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં ગાઢ ધુમ્મસની આગાહી. ભાવનગરમાં પ્રેમ લગ્ન વિવાદે લીધો હિંસક વળાંક, સમાધાનની બેઠકમાં 15થી વધુ લોકોએ કર્યો હુમલો. દિલ્હી હાઈકોર્ટે વાયુ પ્રદૂષણ મામલે કેન્દ્ર સરકારની ધૂળ કાઢી. એર પ્યુરિફાયર પર 18% જીએસટી લગાવતા જજ સાહેબ ગુસ્સે થયા. હું તમને ફાતિહા વાંચવા માટે લાયક નહીં છોડું, કફ સિરપના મુદ્દા પર યોગીએ સપા નેતાઓને ફટકાર લગાવી. નાઝનીન મુનીને હટાવો, નહીતર ચેનલને આગ લગાવી દઈશું, બાંગ્લાદેશી પત્રકારોને ખુલ્લેઆમ ધમકી. તાઇવાનમાં 6.1ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ, ચીનથી લઈને જાપાન સુધી આંચકા અનુભવાયા. વધુ ત્રણ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં એસઆઈઆરની ડ્રાફ્ટ યાદી જાહેર. ચૂંટણી પંચે 95 લાખ ઉમેદવારોના નામ રદ કર્યા. હવે દસ્તાવેજોની કિંમત 30થી 40% વધશે. મિલકત ખરીદનારને રોડ અને કોમન પ્લોટ પર સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી પડશે. વિપક્ષ રાજસ્થાનના 19 જિલ્લામાં અરવલ્લી બચાવો આંદોલન કરશે. અમદાવાદમાં આવતીકાલથી શરૂ થશે કાંકરિયા કાર્નિવલ. 24 હાઈટેક કેમેરાથી ભીડ પર રખાશે નજર. ચૈતર વસાવા અરવલ્લી મુદ્દે તંત્ર પર ભડક્યા, જો અમને સંસેડશો તો પોલીસ અને જંગલ ખાતા નજરે નહીં પડે. ઉત્તર ગુજરાતના ખેડૂતોનું 12 જાન્યુઆરીએ મહાસંમેલન. 19 પડતર માંગણીઓ સાથે ખેડૂતો ગાંધીનગર એકઠા થશે. ગુજરાત બીજેપી સંગઠન ઊભું કરવામાં જગદીશ પંચાલ નિષ્ફળ. દિલ્હી આવી જવા નરેન્દ્ર મોદીનો ભૂપેન્દ્ર પટેલને બે વખત આદેશ. ગાદી છોડો નહીં તો પુતિન બાદ જિનપિંગે પણ કર્યો વેનેઝુએલાને સપોર્ટ. ભડકી ગયા ટ્રમ્પ, માદુરોને આપી સીધી ધમકી. અહીં રહેવું હોય તો હિન્દી શીખો, વિદેશી ફૂટબોલરને ધમકી આપનાર ભાજપના કોર્પોરેટરે માફી માંગી. મેક્સિકોમાં મેડિકલ ઇમરજન્સી માટે જતું નેવીનું એરક્રાફ્ટ ક્રેશ, દર્દીઓ સહિત પાંચ લોકોના મોત. કેન્દ્રીય મંત્રી જીતનરામ માંઝીની છાતી ઠોકીને ભ્રષ્ટાચાર કરવાની સલાહ. સાંસદો અને ધારાસભ્યોને કહ્યું, 5થી 10% કમિશન લો. કોંગ્રેસના સાંસદ ઇમરાન મસૂદનું મોટું નિવેદન, કહ્યું, પ્રિયંકા ગાંધીને પીએમ બનાવો, પછી જુઓ બાંગ્લાદેશને કેવી રીતે જવાબ આપે. રાજસ્થાનની પંચાયતનું તઘલખી ફરમાન, 15 ગામમાં મહિલાઓ માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ. મહારાષ્ટ્રમાં બાજી પલટાઈ, કોંગ્રેસને 24 કલાકમાં બે ઓફર, સંજય રાવત અને રાહુલ ગાંધીની ફોન પર વાતચીત. સોનાના ભાવ વધતા સામાજિક રિવાજો પણ બદલાયા. બીજી તરફ ફિઝિકલ ગોલ્ડના બદલે ઇટીએફનું આકર્ષણ વધ્યું.
ગરીબોનું કોઈ સાંભળતું નથી. પાકિસ્તાની જેલમાં બંધ માછીમારોને છોડાવવા ગાંધીનગર પહોંચી ઉનાની મહિલાઓ. ભારતની ચલણી નોટો પરથી મહાત્મા ગાંધીની તસવીર હટાવવાની તૈયારી, રાજ્યસભા સાંસદ જોન બ્રિટાસનો દાવો. બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની હત્યામાં મોટો ઘટસ્ફોટ, ફેક્ટરીએ દગો કરીને ઉશ્કેરાયેલા ટોળાને સોંપ્યો હતો. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ફરી તણાવ વધ્યો. અઠવાડિયામાં બીજી વખત બાંગ્લાદેશના હાઈ કમિશનરને તેડું. ગૂગલે ભારતમાં લોન્ચ કરી ઇમરજન્સી સર્વિસ. સંકટના સમયે યુઝરની ચોક્કસ લોકેશન મોકલવામાં આવશે. સુરત એરપોર્ટ પરથી 6 કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. ડ્રગ્સ માફિયાઓનો નવો પેંતરો. ટૂંક સમયમાં સામાન્ય માણસ પણ ખાઈ શકશે આ મોંઘું ફળ. ભારતે કરી લીધી મોટી ડીલ. કીવીના ભાવમાં મોટો ઘટાડો. અમે ભારતના સૌથી મોટા ભાગેડુ, લંડનમાં બર્થડે પાર્ટી કરતા જોવા મળ્યા વિજય માલ્યા અને લલિત મોદી. મિસાઇલ હવે દૂર નથી. પાકિસ્તાને ભારતને આપી ખુલ્લી ધમકી. બાંગ્લાદેશ પ્રત્યે વ્યક્ત કરી નકલી સહાનુભૂતિ. કાકા ભત્રીજા અને બે ભાઈઓ ફરી એકસાથે, મહારાષ્ટ્રના રાજકારણમાં મોટી હલચલ. બંધારણ ખતમ કરવા માંગે છે ભાજપ, સંસ્થાઓ પર કબજો કર્યો. જર્મનીમાં રાહુલ ગાંધીનું મોટું નિવેદન. ભારતને 100% સ્વચ્છ હવા મેળવવા 188 વર્ષ લાગશે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીનો ચિંતાજનક રિપોર્ટ. 2,70,000 રૂપિયા લો અને અમેરિકા છોડીને ચાલ્યા જાઓ. ટ્રમ્પે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને આપી ક્રિસમસ ઓફર. આસામમાં ફરી હિંસા ભડકી, બે લોકોના મોત, 38 પોલીસકર્મીઓ સહિત 45 ઘાયલ. બે જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવા બંધ. 13,000 કરોડના ડ્રગ્સ મામલે મોટી કાર્યવાહી. ઋતિક બજાજને દુબઈથી ભારત લવાયો.